કૃષ્ણ કનૈયા લાલ, ગણપતિ દાદાની જય, ઉમિયા માતની, ચામુંડા માતની જય, નારસંગા વીરની જય. અમદાવાદથી પ્લેન ઉપડ્યું લંડન જવા માટે અને અમદાવાદમાં મેઘાણીનગર હોસ્ટેલના ઉપર પડ્યું. બધી આત્માઓનું બિચારાની દુર્ઘટનાઓ એવી બની હોય ને તે બળીને ખાખ થઈ જઈ. એ આત્માનો અજય રૂપેણી બધા હતા. એ આત્માને શાંતિ માટે આપણે એક માળા કરીએ. રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ સો, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ દસ, રામ રામ અગિયાર, રામ રામ બાર, રામ રામ તેર, રામ રામ ચૌદ, રામ રામ પંદર, રામ રામ સોળ, રામ રામ સત્તર, રામ રામ અઢાર, રામ રામ ઓગણીસ, રામ રામ વીસ, રામ રામ એકવીસ, રામ રામ બાવીસ, રામ રામ તેર, રામ રામ ચોવીસ, રામ રામ પચીસ, રામ રામ સવ, રામ રામ સત્યાવીસ, રામ રામ અઠ્યાવીસ, રામ રામ ઓગણ, રામ રામ ત્રીસ, રામ રામ એકત્રીસ, રામ રામ બત્રીસ, રામ રામ તેત્રીસ, રામ રામ ચોત્રીસ, રામ રામ પોત્રીસ, રામ રામ છત્રીસ, રામ રામ સાડત્રીસ, રામ રામ અડત્રીસ, રામ રામ ઓગણચાલીસ, રામ રામ ચાલીસ, એકતાલીસ, રામ રામ બેતાલીસ, રામ રામ તેતાલીસ, રામ રામ ચુમ્માલીસ, રામ રામ પિસ્તાલીસ, રામ રામ છેતાલીસ, રામ રામ સુડતાલીસ, રામ રામ અડતાલીસ, રામ રામ ઓગણપચાસ, રામ રામ પચાસ, રામ રામ એકાવન, રામ રામ બાવન, રામ રામ ત્રેપન, રામ રામ ચોપન, રામ રામ પંચાવન, રામ રામ છપ્પન, રામ રામ સત્તાવન, રામ રામ અઠ્ઠાવન, રામ રામ ઓગણસાઠ, રામ રામ સાઠ, રામ રામ એકસઠ, રામ રામ બાસઠ, રામ રામ ત્રેસઠ, રામ રામ ચોસઠ, રામ રામ પોસઠ, રામ રામ સડસઠ, રામ રામ સુડસઠ, રામ રામ અડસઠ, રામ રામ ઓગણસિત્તેર, રામ રામ સિત્તેર,
રામ રામ એકોતેર, રામ રામ બોતેર, રામ રામ તોતેર, રામ રામ ચુમ્મોતેર, રામ રામ પંચોતેર, રામ રામ છોતેર, રામ રામ સિત્તોતેર, રામ રામ ઇઠોતેર,
રામ રામ ઓગણએંસી,
રામ રામ એંસી,
રામ રામ એક્યાસી,
રામ રામ બ્યાસી, રામ રામ ત્ર્યાસી, રામ રામ ચોરાસી, રામ રામ પંચ્યાસી, રામ રામ છ્યાસી, રામ રામ સત્યાસી, રામ રામ અઠ્યાસી, રામ રામ નેવ્યાસી, રામ રામ નેવું, રામ રામ એકાણું, રામ રામ બાણું, રામ રામ ત્રાણું, રામ રામ ચોરાણું, રામ રામ પંચાણું, રામ રામ છન્નું, રામ રામ સત્તાણું, રામ રામ અઠ્ઠાણું, રામ રામ નવ્વાણું, રામ રામ સો.
રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આ મારા કરેલી બધા આત્માને હરિ અર્પણ, મારા લાખ લાખ વંદન. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
કૃષ્ણ કનૈયા લાલ
કી જય. ગણપતિ દાદાની.